સુરેન્દ્રનગરના વઢવાણમાં 46 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. લાડકીબાઈ કન્યા શાળામાં તમામ લોકોને ખસેડવામાં આવ્યા છે. જે લોકો નીચાણવાળા વિસ્તારમાં નદીના પટમાં રહેતા હોય તેવા તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા 46 લોકોનું પ્રશાસને રેસ્ક્યુ કરી અને તેમને સુરક્ષિત અન્ય સ્થળે ખસેડ્યા છે. લાડકીબાઈ કન્યા શાળામાં અત્યારે તમામને આશરો આપવામાં આવ્યો છે, તો પ્રશાસન તરફથી રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં 46 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. લાડકીબાઈ કન્યા શાળામાં તમામ લોકોને ખસેડવામાં આવ્યા છે. જે લોકો નીચાણવાળા વિસ્તારમાં નદીના પટમાં રહેતા હોય તેવા તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા 46 લોકોનું પ્રશાસને રેસ્ક્યુ કરી અને તેમને સુરક્ષિત અન્ય સ્થળે ખસેડ્યા છે. લાડકીબાઈ કન્યા શાળામાં અત્યારે તમામને આશરો આપવામાં આવ્યો છે, તો પ્રશાસન તરફથી રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.